Maruti Suzuki S Presso car વેચવાની છે. VXi plus model છે, પેટ્રોલ એન્જિન કાર છે. કારમાં JBL music system જોવા મળશે અને જેન્યુઅલ 55,000 કિલોમીટર કાર ફરેલી જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કિંમત, એડ્રેસ પણ આગળ વિડીયોમાં આપી દઈશ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને ક્યાં કાર જોવા મળશે, શું કિંમત છે સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. વિડીયો શેર કરવાનું ના ભૂલતા. વાત કરીએ આપણે મારુતિ સુઝુકી એસ્પ્રેસો કારની મોડલની, તો 2020નું મોડલ છે, ચોથો મહિનો 2020નું મોડલ છે, ટુ ઓનરમાં કાર છે, VXi plus model છે અને કાર જેન્યુઅલ 55,000 કિલોમીટર ફરેલી જોવા મળશે. કારમાં ઇન્સ્યોરન્સ ફૂલ રનિંગ જોવા મળશે અને કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. AC, music system, power window વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. લેધર સીટ કવર જોવા મળી જશે. ખૂબ જ ઓછી કાર હાલેલી છે. કારમાં તમને ક્યાંય પણ કાટસડો જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. માલિકનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. GJ 10 passing car જોવા મળશે. વાત કરીએ આપણે કારની માલિકની, તો માલિકનું નામ શબ્બીર ભાઈ છે. શબ્બીરભાઈએ કારની કિંમત 3,25,000 રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92740 53335. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. 3,25,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ શબ્બીર ભાઈ, શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ શબ્બીરભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.